એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે અને આજે આપણે હાલવા જઈ રહ્યા છે નવી અપડેટ. આજે બનાસ નદીમાં લાઈવ, એમ કે તમે હાલમાં બનાસ નદી જોઈ જ રહ્યા છો અને જે હાલમાં આજે તારીખ થઈ ગઈ સત્યાવીસ અને આજે ભારે મેં ભારે વરસાદની બનાસકાંઠામાં આગાહી આલી દીધી છે અને સ્કૂલીઓને પણ રજાઓ છે અને બધે કોલેજવાળાને બધાને એમ કે હાલમાં રજાનું જાહેર આમંત્રણ આપી દીધું છે. અને હાલમાં જે દોતીવાડાની વાત કરીએ કે દોતીવાડાની સપાટી સાંજે પાંચસો ને છ્યાસી જેવી હતી અને હાલમાં પાણીની આવક સારી છે. અને તમે પણ જે અમારા વીડિયો જુઓ છો તે હાલમાં સપાટી કેટલી છે દોતીવાડાની તમે પણ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને હાલમાં પણ દોતીવાડા ડેમની આગળ વરસાદ જે રાજસ્થાનમાં અંબાજીમાં વરસાદ પડ્યો છે એના કારણે એમ કે વરસાદની આવક પણ દોતીવાડા ડેમમાં હાલમાં આવક સારી છે. હાલમાં પાણીની આવક ચાલુ જ છે અને દોતીવાડા ડેમમાં પણ જો ડેમ ભરાઈ જશે અને હવે બસ ટૂંક જ સમયમાં તો ભરાઈ જશે, તો એમ કે આવો નવો વરસાદની આગાહી આલે છે એટલે એ પ્રમાણે જો વરસાદ પડી જાય આગળ તો એમ કે બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. અને હાલમાં તમે જોઈ રહ્યા છો કે બનાસ નદી સૂકી ભંઠ હાલમાં છે. જે અમારી આ બનાસ નદી લાઈવ તમે જોઈ રહ્યા છો, જે ગઈ સાલ બે હજાર ત્રેવીસમાં ચાલુ હતી કે ગઈ સાલ વર્ષ નદી ચાલુ હતી અને આ સાલ હજી બનાસ નદીમાં બિલકુલ પાણી આવ્યું નથી, કેમ કે દોતીવાડા ડેમ પણ હજી ભરાણો નથી. ભરાઈ જશે તો એમ કે આજની આગાહી ફૂલ. હાલમાં ઝરમર વરસાદ ચાલુ જ છે. અને આવા નવા વીડિયો તમે અમારા વીડિયો જોતા રહેજો. અને તમે નવા મિત્રો હોય અમારી ચેનલમાં તો પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, આપણે મળીએ હવે નવી અપડેટમાં. જય માતાજી.